આજે હું એક આંતરરાષ્ટ્રીય ડાન્સર છું, ઇન્ટરનેશનલ ડાન્સર છું. ઘણા બધા દેશ શહેરોની અંદર ડાન્સ કોમ્પિટિશન અટેન્ડ કરીને, એના જજિંગનો એક્સપિરિયન્સ લઈને, રિયાલિટી શોની અંદર પરફોર્મ કરીને અને આંતરરાષ્ટ્રીય લેવલે ભારતને અને ગુજરાતને રિપ્રેઝન્ટ કરીને હું આપણા દેશને ગર્વ અનુભવવાની મારી કારકિર્દી આગળ વધારતો રહીશ. અને એમાં આજે હું શિવાય પ્રોડક્શન હસ્તક એક પ્રેસ કોન્ફરન્સનો પાર્ટ બન્યો છું, તો મને બહુ ખુશી છે કે હું આ મુકામ સુધી પહોંચી શક્યો.
ખાસ કરીને જે વર્કશોપનું આયોજન કરવા જઈ રહ્યા છે એમાં તમારો શું રોલ રહેશે અને વિદ્યાર્થીઓ માટે કઈ રીતનું તમારું રહેશે યોગદાન?
સો બેઝિકલી જે વર્કશોપ થવાનો છે એ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સિક્સનો સૌથી પહેલો વર્કશોપ થવાનો છે, જે અમદાવાદમાં થવાનો છે. આના સાથે જ અમદાવાદ પછી ગુજરાતના એવા ઘણા મોટા સિટીઝ છે, જેમ કે બરોડા, જામનગર, રાજકોટ, એ બધા જની અંદર આપણે લોકોએ ગુજરાત ટૂર કરવાના છીએ. અને જ્યારે આવડી આ એક વર્કશોપની ગુજરાત ટૂરવાળી સિરીઝ કમ્પ્લીટ થશે, એના પછી મુંબઈ, પુણે, કોલકાતા, બેંગ્લોર, દિલ્હી જેવા મોટા મોટા શહેરોની અંદર પણ આપણે લોકોએ મારા વર્કશોપ્સ માટેના જે કંઈ પણ સારામાં સારા ઇન્સ્ટિટ્યૂટને એવું બધું છે એ બુક કરવાની ઓલરેડી કામગીરી ચાલુ થઈ ગઈ છે. તો એ બધાની અંદર પણ મારું ટેલેન્ટ, જે કંઈ પણ હું અત્યાર સુધીમાં શીખ્યો છું, મારો ટ્રાવેલિંગ એક્સપિરિયન્સ અને ડાન્સિંગ એક્સપિરિયન્સ છે, એ શેર કરવા જઈ રહ્યો છું.
તો અત્યારે હાલમાં જે વર્કશોપનું આયોજન કર્યું છે, એમાં જે ફર્સ્ટ વર્કશોપ અહીંયા થવાનું છે અમદાવાદની અંદર, એ ફોર્થ જેને થવાનું છે, જે world of dance champion Keyur Vaghela એમાં કોરિયોગ્રાફર છે અહીંયા, જેમના હસ્તક અમે આગળના બીજા જે સિટીઝ છે, રાજકોટ છે, સુરત છે, ભાવનગર છે, જામનગર, આ બધી જ જગ્યાએ કરીશું. અને ધેન એના પછી ઇન્ડિયા ટૂર સ્ટાર્ટ થશે, અ, જેમાં અ, કેયુરભાઈએ જણાવ્યું એ પ્રમાણે મુંબઈ છે, પુણે છે, એ બધી જગ્યાએ એમના વર્કશોપ્સ થશે. એના પછી we'll plan international workshop in Australia after June.
Shivay પ્રોડક્શનનો best part એ રહેશે કે શિવાય પ્રોડક્શનમાં છે ને બધા જ પ્રોમિસીસ કરે છે, પ્લેટફોર્મ્સ આપીશું, આ બટ અમે એ પ્રોમિસીસ ફૂલફિલ કરશું, because આજે જેટલા બી ઓડિશન્સ અમે લાસ્ટ આટલા વર્ષોમાં લીધા અને શિવાય પ્રોડક્શન થયા પછી આટલા મહિનાઓમાં લીધા છે, જ્યાં અમને બધા એ જ કહે છે કે મેમ, ગેરંટી શું કે અમને કોઈ પ્લેટફોર્મ મળી શકે છે કે નથી મળવાનું, કે એ વધારે એ છે. બટ we A promise કે અમે બધા જ છોકરાઓને, જે બી શિવાય સાથે અ, જોડાશે, એ લોકોને બેસ્ટ પ્લેટફોર્મ આપીશું.